માહિતી ભાવનગર જિલ્લામાં એનડીઆરએફ ટીમ આવી પહોંચી હતી ભારે વરસાદની આગાહીના પગલે આજે તળાજાના અંતરિયાળ વિસ્તાર અને સમુદ્ર નજીકના ગામડાઓમાં જામબાજ ટીમના જવાનો અધિકારીઓ પહોંચ્યા હતા અને અલગ અલગ ગામડાઓ જઈ માહિતી મેળવી હતી ત્યારબાદ સમુદ્ર વિસ્તારના ગામડાઓ માછીમારી કરતા લોકો વેપારીઓ સહિત ગામજનો સાથે જાગૃતિ કાર્યક્રમ યોજ્યો હતો અને આપતા વિપત્તિ સામે કેવી રીતે બચાવ કરવો નદીઓમાં પાણી પૂર આવે તો જાનમાલનું કેવી રીતે રક્ષણ કરવું ને ભારે વરસાદ વાવાઝોડા માંગ પોતાને પશુઓને પરિવારને કેવી રીતે બચવું બચાવવા સહિત માર્ગદર્શન સૂચન સલાહ આપી હતી અને સુંદર કાર્યક્રમ કરી લોકોને જાગૃત કરી સુંદર માર્ગદર્શન આપેલ અને કોઈ પણ મોટી ઘટના સર્જાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન અથવા તેમની ટીમનો સંપર્ક કરવા જણાવેલ કોઈ પણ જાનમાલને નુકસાન ન થાય તે માટે પ્રયાસ કરશેનું જણાવેલ તેમજ કેવી રીતે ભૂકંપ વાવાઝોડા વરસાદ પાણીના પૂર માંગ કેવી રીતે રેસ્ક્યુ ઓપરેશન કરવું સહિત માર્ગદર્શન સૂચન સલાહ આપેલ વિદ્યાર્થીઓ અને ગામજનો ઉપસ્થિત રહેલ ગામ પંચાયત સરપંચો તલાટીકમ મંત્રીઓ અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહેલ રાજપરા ઝાંઝમેર પીર્થપુર ગોપનાથ પંથકના અનેક ગામડાઓમાં એનડીઆરએફ ટીમના જાંબાજ જવાનો પહોંચ્યા હતા અને આજે મહિલા અધિકારીઓ તળાજા ભાવનગર અધિકારી તંત્રની ટીમ પોલીસ જવાનો સહિત તંત્રની ટીમ સાથે જોડાયેલ અને માર્ગદર્શન આપેલ

और आप कहाँ मदद कर सकते हो क्या यदि मान लो हम लोग है ना तो आप लोग उसको किस प्रकार से अपने खुद की मदद कर सकते हैं जैसे गांव में दस वॉलेंटियर है, है ना तो आपके पास कुछ कटिंग कटिंगमेंट भी होंगे तो जरूरत पड़ने पर आप भी इस चीज़ को कर सकते हैं ठीक है तो काटते और वो जो दूसरा वाला है उसमें हम लोग लकड़ी सीमेंट और मेटल सभी काट सकते हैं ठीक है ये लकड़ी सीमेंट और पीना वगैरह सब को काट सकती इसमें आप बोल सकते हैं जैसा कि गुनागढ़ और कोरबा में चल रहा है आ, वैसे यदि मान लो कोई यहाँ पे हमको बताया कि कोई तूफान आ गया है ताउते आ गया है ऊपर जाए आता है तो उसमें मैडम ने इंडिया के बारे नेशनल डिजास्टर रिस्पांस फोर्स आप भारत सरकार की फोर्स से बराबर हाल लगा ही था पण आव्या नहीं मोटा भागे आपने न्यूज़पेपर में वाकता है કે વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું બરાબર પણ તાવ એવી વાવાઝોડું હતું કે જે આપણે અહીંયા હિટ થયું હતું એટલે પહેલાં લોકોને જ આવેલા છે પછી આ ઉપરાંત સરપંચશ્રી અને તલાટી મંત્રી આ ગામના છે તમને ખબર હશે કે આપણે આ પહેલાં ઘણા બધા વાવાઝોડાની આગાહી થઈ આપણે નામો સાંભળ્યા હશે કયા કયા લીલોફર ઓખી વાયુ એટલે લોકો એટલું બધું સિરિયસલી નહોતા લેતા પણ જ્યારે તાવતી આવ્યું ત્યારે લોકોને સમજાણું તાવતી પહેલાં એક ઓગણીસો जय हिंद मैं इंस्पेक्टर रणजीत सिंह पटेल सिक्सा बटालियन इंडिया वडोदरा से हूँ आज हम लोग यहाँ भावनगर में जो गांव है जूना राजपारा यहाँ पर कम्युनिटी अल्समेंट प्रोग्राम के लिए आए थे यहाँ के गांव के लोगों को यहाँ पर कभी कभी कोई भूकंप आता है या कोई तूफान आता है तो उस दौरान यदि कोई बिल्डिंग खोले को जाती है तो उसमें से कैसे लोगों का रेस्क्यू करते हैं उसके बारे में हम लोगों ने बताया और यदि की बाढ़ आती है तो उसमें किस प्रकार के राफ्ट हम लोग भेजते हैं और कुछ ऐसा सामान भी होता है जो घर में व्यक्ति अपने से राफ्ट बना सकता है उसके बारे में जानकारी दी स्कूल के बच्चों को और गांव के लोगों को हमने मेडिकल के बारे में कुछ जानकारी दी जिसमें खास सी पी आर था सी पी आर कैसे दी जाती है उसमें किन किन बातों का ध्यान रखना है और कैसे आप लोगों को उनकी किसी व्यक्ति की यदि हार्ट अटैक आ जाता तो उसमें कैसे मदद करना है इसके बारे में बताया तो गाँव के लोगों ने अच्छे से भाग लिया और सभी का बहुत बहुत धन्यवाद जय हिंद जय भारत